આપણા અમદાવાદને મળશે ભારતનું સૌથી મોટું રેલવે સ્ટેશન. હા, કાલુપુર રેલવે સ્ટેશન જે રીડેવલપમેન્ટ થઈને બની રહ્યું છે તે ભારતનું સૌથી આધુનિક અને સૌથી ઊંચું રેલવે સ્ટેશન બનશે, જે મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબ હશે. આ રેલવે સ્ટેશનની ખાસિયત વિશે વાત કરીએ તો સ્ટેશનનું આખું બિલ્ડિંગ સોળ માળનું હશે, જેમાં છ બેઝમેન્ટ પાર્કિંગ અને સોળ ફ્લોર હશે. સાથે જ મુસાફરો માટે આરામ કરવા માટે લોન્જ અને પ્રીમિયમ ફૂડ કોર્ટ હશે અને સારી હોટલની સુવિધા પણ મળશે અને દરેક ફ્લોર ઉપર મુસાફરો માટે એક લિફ્ટ અને ચાર એસ્કેલેટર હશે. હવે આ સ્ટેશનથી આપણે મેઇન ફાયદો એ થશે કે અહીંયા બધા જ પરિવહનનું જોડાણ થશે, જેમ કે railway Ahmedabad, Mumbai bullet train, Ahmedabad Gandhinagar metro અને એએમટીએસ અને બીઆરટીએસ જેવી સુવિધા એક જ સ્ટેશન ઉપરથી મળશે, જેથી લોકો એક જગ્યાએથી બધી જ જગ્યા ઉપર સરળતાથી જઈ શકશે. આ રેલવે સ્ટેશનની થીમ વિશે વાત કરીએ તો આ રેલવે સ્ટેશન આપણા મોઢેરા સૂર્ય મંદિરની સ્થાપત્ય શૈલીથી પ્રેરિત હશે અને વારસા સાથે જોડવામાં આવશે અને આ રેલવે સ્ટેશન બનાવવા પાછળનો ખર્ચ અંદાજે ત્રેવીસો કરોડથી પચીસો કરોડ આસપાસ થશે.